તો જામનગરમાં રૂપિયા એક કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરનાર બે આરોપીઓ ઝડપાયા છે, જ્યાં જામનગર સાયબર ક્રાઇમની ટીમે બંને આરોપીઓને દબોચી લીધા હતા. એક્સ આર્મી મેન પાસેથી શેર બજારમાં પૈસા રોકાવાની લાલચ આપી અને ઓનલાઈન છેતરપિંડી કરી હતી. તો એક્સ આર્મી મેને પોતાનું ઘર અને પત્નીના દાગીના વેચીને રોકાણ કર્યું હતું. આરોપીઓએ કોઝવે નામની એપ્લિકેશન મારફતે શેરબજારમાં વધુ નફો મળશે તેવી લાલચ આપી હતી. તો સાયબર ક્રાઇમે તપાસ કરતા સોળથી વધુ આરોપીઓ ફ્રોડમાં સામેલ હોવાની આશંકા સેવાઈ રહી છે.
અ, જામનગર સાયબર crime પોલીસ સ્ટેશનને મળેલી ફરિયાદના આધારે એક અ, જે ફરિયાદી છે, સિનિયર સિટીઝન વ્યક્તિ છે, તેમને અ, અલગ અલગ આરોપીઓ દ્વારા એક WhatsApp ગ્રુપ મારફતે કોઝવે નામની એક વેબ એપ્લિકેશનના આધારે અ, જે એમને જણાવવામાં આવેલું હતું કે સેબી માન્ય છે અને યુએસ એક્સચેન્જ સાથે કનેક્ટેડ છે. આ કોઝવે નામની એપ્લિકેશનને આધારે તેમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવી અલગ અલગ સમયે એક કરોડ અને એક્યાસી લાખનું કુલ રોકાણ કરાવી આ તમામ જે મિલકત છે એ વર્ચ્યુઅલ ઇન્ડેક્સમાં રોકેલ હોવાનું જણાવી તેમને રોકેલ મૂડી અથવા તો નફો કોઈ પણ પ્રકારનું અ, વાપસ આપેલું નહીં હતું. આમ આ બાબતે સાયબર crime પોલીસ સ્ટેશનમાં એક ઓબ્લિક બે હજાર પચીસથી બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર, એકસઠ એક તથા IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં હતો. આ અ, ગુનાના કામે અ, બે આરોપી કિશોર વાલાભાઈ જાગોદરિયા અને ઘનશ્યામ મધુભાઈ પરમાર બંનેને સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલ છે અને આ બંનેના રોલ તેમજ બાકીના આરોપીઓ વિશેની માહિતી હાલ તજવીજ ચાલુમાં છે.